રાધાકૃષ્ણ મંડળ, ઉનાવા ગામ, તાલુકો જિલ્લો ગાંધીનગર.
વાલ ગામમાં હીરેલો જડ્યો,
અરે લાલ હિરલો જડ્યો,
એનું નામ મહિપતસિંહ છે.
એનું નામ મહિપતસિંહ
છે મારી બહેનો.
એનું નામ મહિપતસિંહ છે, એનું નામ મહિપતસિંહ છે મારા બહેનો.
અરે ત્યાં તો રોજ સવારમાં બાપ આવે,
અરે ત્યાં તો રોજે મા બાપ આવે,
એ તેમાંનું જતન કરે છે રે, કે તેમાંનું જતન કરે છે મારી બહેનો.
તેમાંનું જતન કરે છે, કે તેમાંનું જતન કરે છે મારી બહેનો.
અરે તે તો દુખિયાના છે બેલી,
અરે એ તો દુખિયાના છે બેલી,
અરે તે તો દીકરીઓના મા બાપ છે.
અરે એ તો દીકરીઓના મા બાપ છે.
કે અમને રક્ષા કરજો રે, કે અમને રક્ષા કરજો મારી બહેનો.
રામાયણની રક્ષા કરજો રે, કે રામાયણની રક્ષા કરજો મારી બહેનો.
અરે તે તો સારા કાર્ય કરે છે,
અરે એ તો સારા કાર્ય કરે છે,
અરે તેમાં ભાગીદાર બનો રે, કે અરે તેમાં ભાગીદાર બનો મારી બહેનો.
અરે એમાં ભાગીદાર બનો રે, કે અરે એમાં ભાગીદાર બનો મારી બહેનો.
અરે તેમની જનતાને ધન્ય ગણજો. કૃષ્ણ કનૈયા
કનૈયા લાલ કી જય, ભગવાન.
રામચંદ્ર ભગવાન કી જય.
કમ્પલસરી આવું સાલ ભાઈ, બધા સાલ લાવવાનું બંધ કરી દેજો. સાલ બહુ બધી બહુ થઈ ગઈ છે.
ભેગી કરો ભાઈ, અમને આલજો.
સાલની જગ્યાએ કંઈક બીજું કંઈક લાવજો, સાલ ના લાવશો.
કૃષ્ણ કનૈયા
એટલે અમારે ઘરે ના હોય.
બાપુની જય.
જો આ ચોપડીઓ તમારા ભજન મંડળને, બરાબર?
પંદર હજાર એકસો એકાવન રૂપિયા રાધાકૃષ્ણ મંડળની ભેટ.
વાહ, ખૂબ સરસ. લો, પંદર હજાર એકસો ને એકાવન રૂપિયા રાધાકૃષ્ણ મહિલા મંડળ, ગામ ઉનાવા, તાલુકો ગાંધીનગર, જિલ્લો ગાંધીનગર થી સહયોગ પ્રાપ્ત થયો છે. ખૂબ ખૂબ આભાર સમગ્ર મંડળનો તમારો.